હલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગીતાના બીજા અધ્યાય વિશે જોઈશું. પહેલા અધ્યાયમાં આપણે જોયું કે પોતાના સ્વજનો, સગા, સ્નેહી, ગુરુજનોને યુદ્ધભૂમિમાં જોઈને અર્જુન વિચારે છે કે આ લોકોને હણીને મને શું લાભ થાય? આ લોકોને હણીને મળેલું રાજપાટ, સત્તા, સમૃદ્ધિ મારે કાંઈ જોઈતું નથી. એ એકદમ નિરાશ થઈને રથની પાછલી સીટ પર બેસી જાય છે અને કૃષ્ણને કહે છે કે મારે આ યુદ્ધ નથી કરવું. ત્યારે દુઃખી, નિરાશ અને આંસુભરી વ્યાકુળ આંખોવાળા અર્જુનને શોક કરતો જોઈ શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, અત્યારે જ્યારે યુદ્ધની બધી તૈયારી થઈ ગઈ છે, બધા લડવા માટે તૈયાર ઊભા છે, ત્યારે આ સમયે તને આ કાયર જેવો વિષાદ શા માટે થયો? એક આર્યપુત્રને આ શોભતું નથી. તું નિર્બળ અને કાયર ન બન. અત્યારે તું નપુંસક જેવી વાતો કરે છે. મનની નિર્બળતાને ખંખેરીને એક વીર યોદ્ધાની જેમ ઊભો થા અને યુદ્ધ કર. ત્યારે અર્જુન કહે છે કે હે મધુસૂદન, મારા પૂજનીય દાદા અને મારા ગુરુ સામે બાણોથી કેવી રીતે લડી શકું? મારા સ્વજનો અને વડીલોને અને આપ્તજનોને કેવી રીતે મારી શકું? આના કરતાં તો ભિક્ષાનું અન્ન ખાવું સારું. તેઓને હણીને અમે ભોગ ભોગવવા કે જીવવા પણ ઈચ્છતા નથી. હું બહુ મૂંઝવણમાં છું, માટે હે કેશવ, બીજો કોઈ કલ્યાણકારક માર્ગ હોય તો બતાવો. મારા આ શોકને શાંત કરવા સ્વર્ગનું રાજ્ય પણ સમર્થ નથી. ત્યારે શ્રી કૃષ્ણ હસતા હસતા કહ્યું કે હે અર્જુન, તું અત્યારે ડાય ડાય વાતો કરે છે. જેનો શોક કરવો યોગ્ય નથી એનો તું શોક કરે છે. જ્ઞાની પુરુષો મરેલા કે જીવતાનો શોક કરતા નથી, માટે તું આ શોકનો ત્યાગ કર. પછી કૃષ્ણ ભગવાન અર્જુનને જ્ઞાન આપે છે, હે અર્જુન, જે માણસ જન્મે છે એનું મૃત્યુ નિશ્ચિત જ હોય છે. કોઈ અમરપટ્ટો લઈને આવતું નથી. માણસ જન્મે એટલે બચપણ, યુવાની અને ઘડપણ આ બધા તબક્કામાંથી પાસ થાય છે અને અંતે મૃત્યુ પામે છે. મૃત્યુ દ્વારા એક દેહને છોડીને માણસ બીજો દેહ ધારણ કરે છે. આમ તારાને મારા હજારો જન્મ થઈ ગયા, તું એ જાણતો નથી એટલે તું એનો શોક કરે છે. દેહ મરે છે પણ અંદર રહેલો આત્મા મરતો નથી. શરીરની અંદર જે ચૈતન્ય સ્વરૂપે રહેલો છે તે આપણો આત્મા છે. શરીર નાશવંત છે પણ આત્મા અમર છે. શરીર નાશ પામતા આત્મા ઇન્દ્રિયો સાથે ગમન કરી જાય છે અને પછી બીજો દેહ ધારણ કરે છે. આત્મા કોઈને હણતો નથી તેમજ બીજાથી હણાતો નથી. આ આત્માનો કોઈ વધ કરી શકતું નથી, એને કોઈ છેદી શકતું નથી.
એને ભીંજવી શકતું નથી કે એને સૂકવી શકતું નથી, તો પછી તું આ નાશવંત શરીરનો શા માટે શોક કરે છે? શરીરને એક દિવસ તો મરવાનું જ છે, પરંતુ અંદર રહેલા આત્માને કોઈ મારી શકતું નથી. તો જે મરનાર જ છે એનો તું શોક શા માટે કરે છે? તું એ લોકોને નહીં મારે તો કોઈને કોઈ રીતે બધા મરવાના જ છે. માટે શોક તજી દે અને ઊભો થા અને યુદ્ધ કર. વળી તું કહીશ કે યુદ્ધ શા માટે? તો એટલા માટે કે એક ક્ષત્રિય માટે ધર્મયુદ્ધ એ સ્વધર્મ છે, એના માટે કલ્યાણકારી છે. આ યુદ્ધમાં તું મરી જઈશ ને તો પણ સ્વર્ગને પામીશ. આતતાઈઓથી, દુષ્ટોથી પ્રજાનું રક્ષણ કરવું એ તારો સ્વધર્મ છે, માટે તું સ્વધર્મનું પાલન કર. કૌરવ કુળની પટરાણી દ્રૌપદીની પણ જો લાજ લૂંટાતી હોય તો આ લોકોના રાજ્યમાં સામાન્ય સ્ત્રીઓની શું દશા થાય? માટે પ્રજાના હિત અને કલ્યાણ માટે, તારા સ્વધર્મ માટે તું યુદ્ધ કર. જો તને પાપનો ભય લાગતો હોય તો નિષ્કામ બુદ્ધિવાળો બન, સમત્વ ભાવ કેળવ. રાજ્ય, સત્તા, સમૃદ્ધિ કોઈની પણ કામના નહીં રાખતા પ્રજાના હિત અને કલ્યાણ માટે જો તું લડીશ તો તને કર્મનું બંધન નડશે નહીં, એટલે કોઈ પણ જાતનું પાપ લાગશે નહીં. માણસ જ્યારે પોતાના સ્વાર્થ માટે કરે છે ત્યારે તેને કર્મ બંધન લાગે છે, મતલબ કે કર્મો નડે છે, ખરાબ કર્મોનું પાપ લાગે છે. પરંતુ મનુષ્ય જ્યારે પરમાર્થ માટે કોઈ કામ કરે છે ત્યારે તેને કર્મો નડતા નથી, મતલબ કે પાપ પુણ્યનું પાપ લાગતું નથી. માટે હે અર્જુન, જય પરાજય, લાભ ગેરલાભ બધાને એક સરખા માની બધાથી નિર્લિપ્ત થઈને, નિર્લેપ થઈને તું યુદ્ધ કર. તારી બુદ્ધિને સ્થિર કર, યાને કે સ્થિત પ્રજ્ઞ બન. સમત્વ ભાવ કેળવવાથી અને કોઈ પણ કામના વગર પ્રજાના હિત માટે જો તું યુદ્ધ કરીશ તો કોઈ કર્મ બંધન તને નહીં નડે, કોઈ પણ જાતનું પાપ નહીં લાગે. નિશ્ચય તને બુદ્ધિથી, નિશ્ચયાત્મક બુદ્ધિથી કર્મયોગ કર. ફળની આશા રાખ્યા વગર કર્મ કર, યુદ્ધ કર. કૌશલ્યપૂર્ણ કર્મ કરવું એ કર્મયોગ છે. સમત્વ ભાવ કેળવવાથી તારો જે મોહ થયો છે એ પણ નષ્ટ થશે. તું સ્થિત પ્રજ્ઞ બનીશ. સ્થિત પ્રજ્ઞ મનુષ્યની બુદ્ધિ સ્થિર હોય છે. તે રાગ, ભય અને ક્રોધથી પર હોય છે. તે સર્વમાં આસક્તિ વિનાનો અને સારી નરસી બાબતમાં હર્ષ શોક પામતો નથી. આ સ્થિત પ્રજ્ઞના લક્ષણ છે. માટે તું સ્થિત પ્રજ્ઞ બનીને યુદ્ધ કર. જેની બુદ્ધિ સ્થિર છે એ સમજે છે કે આ શરીર નાશવંત છે અને આત્મા અમર છે.
બીજું, સમય પરિવર્તનશીલ છે, તો એ સમજે છે કે આ સુખ દુઃખ, હાર જીત આ બધાનો કોઈ જ અર્થ નથી. વળી સમય બદલાતા વાર નથી લાગતી, એટલે એના પર સુખ દુઃખ, લાભ ગેરલાભ, જય પરાજય આ બધાની કોઈ અસર થતી નથી. એટલે કે સમત્વ ભાવ આવી જાય છે અને કોઈ પણ પ્રકારનો મોહ થતો નથી. આમ બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે અને એનો વિષાદ છે એ દૂર કરે છે. જય શ્રી કૃષ્ણ.